જામનગરમાં મોબાઈલ શોરૂમના જ કર્મચારી દ્વારા લાખોની કિંમતના મોબાઈલની ચોરી કરવામાં આવી. જામનગર શહેરમાં ટાઉન હોલ પાસે રહેતા રાજેશભાઈ ખોડુભાઈ ગોહિલ નામના વેપારીની અંબર ચોકડી પાસેના પંચરત્ન કોમ્પ્લેક્સમાં આવેલી યશ ઇલેક્ટ્રોનિક્સ નામની મોબાઈલની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા Kishan Chetan Bawaria નામના શખ્સે દુકાનમાંથી જ જુલાઈથી નવેમ્બર મહિના દરમિયાન નવ લાખની કિંમતના પંદર નંગ મોબાઈલ ચોરી કર્યા હતા. આ બનાવની જાણ થતાં જ ફરિયાદીના અનુસંધાને police head constable D M Parmar તથા સ્ટાફે દુકાનના સીસીટીવી કેમેરા તપાસી કિશન બાવરિયા નામના શખ્સની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જામનગર અંબર ચોકડી વિસ્તારમાં આવેલી એક મોબાઈલની શોપમાંથી તેમના જ કાર્ય કરતા, કામ કરતા એક આરોપી જે છે, જેનું નામ છે કિશનભાઈ ચેતનભાઈ બાવરિયા, તેમના દ્વારા તે દુકાનમાં જે જગ્યાએ કામ કરતા હતા ત્યાંથી આશરે પંદર જેટલા મોબાઈલ, જેની કુલ કિંમત થઈ છે નવ લાખ દસ હજાર, એની ચોરી કરવામાં આવેલી હતી. અને આ બાબતની ફરિયાદ Jamnagar city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છ મુજબ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપીની શોધખોળ ચાલુ છે.
કેટલા મોબાઈલ હતા, કેટલી?
કુલ પંદર જેટલા મોબાઈલ છે, જેની કિંમત આશરે નવ લાખ ને દસ હજાર જેટલી ગણવામાં આવેલી.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.